કે અમે બે કાકો ભત્રીજો બે દેખાતા નહીં. બે ટીંગુ ટીંગુ આવડા આવડા. અમે તો બોડું બકરીને જતું રહ્યું અમને તો. હા, બે દુખી આત્મા પાછા, એક ને બૈરા મળતા નહીં.
બે બે હતા.
બે વાટા બોડું બકરી જતું રહ્યું, ઘરમાં બાયણું ફાટી ગયું, ત્યાં પાટું મેલીને ભાગી નાખ્યો.
એ મેં જ તોડી દીધું ભાઈ.
હે? ચમ તો ઉસને ઉસને આલે તા નહીં નાખો તો હવે જો મહાકુંભમાં જઈ પતી ગયું, હવે તમારા પૈસા પાછા ના આવે.
મેં જ તોડી દીધું. વો ઉછીના આલે તો 10,000. હજુ હોય તો હાલતો નહીં રહ્યો.
કયો કાળુ ભાઈ, તમે કેમ બોલતા નહીં કોઈ? અરે બાબુ, ચુગલી ના કરતા એક જઈને ફોન ના
ના ના
કહેતા નહીં ભાઈ એમને,
ભરતા અમારા કે હે.
ના ના નહીં.
કહેતા નહીં ભાઈ એમને.
એક તો આવડા નેના નેના ઠેંગડા ને પાવર વાળા ગોમડા કરતા
અલે આ આમ હેડે હું જોડે હેડે તો બગલ હુંપા હોય કે હા, આટલે આપણે આજુબાજુ એક જ હાઈટ ના એમ પેલો પેલો પણ કે પેલા પણ એવું થઈને પડ્યું.
હોય. કાકા ભત્રીજા આજુબાજુ બા.
બે એકબીજા પેલા હગો આવે તો પેલો તોડાવે, પેલા હગો આવે તો પેલો તોડાવે.
અને હમણાં તો પેલો 50 ડોહો હમણાંથી દેખાતો નહીં,
એની જ વાત કરું ને તો
કપતી ગયો લાગે.
ના ના, એ આખા ગોમને ટૂંપા ખવડાવીને થાય
આખા ગોમના બૂચ મારે.
આખા ગોમને ટૂંપા ખવડાવશે પછી મળશે.
માર તો કહેવાય નહીં, માર તો કાકા થાય, પણ આ તો યાર કહેતા નહીં કોઈ.
આ તો યાર કાકા થાય તો થાય વળી, શું તું કાકા કાકા બહુ ના કરી એટલે તું ઓટો રહી ગઈ.
ના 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 કહીએ એમ તો
એમની કુંડલીમાં
હા, હું તો સમજ્યા, કાકો ભત્રીજો વટા જ મરવાના. હા, આવડા હા ઢેંગડા હાલ છે કોણ? પેલો 50 ડોહો છે. હવે પેલાની ઉંમર જવા જવું જવું જ છે.
તું એ બહુ ભૂકો ના રહી.
તારી ઉંમર જતી રહી,
હું તો નહીં રહેતો,
આ તો તું એ વટો ફરી.
આજે અમારા કાકો ભાઈ જેવા પૈણી ગયા, એ હમણાં એમના ભેગું રખડ્યા હોય તો એ એના જેવી તો અમે કેટલા ઘસતા થઈ ગયા હોય.
તો પરણી
ખાતા ચાર મરી
પેલો તો હમણાં યાર કેટલી બીટલીઓ નતો ગતો, વાહન ધોતો હતો.
આખી જિંદગીમાં એમ જ જવાની હવે, આખી જિંદગીમાં એમને જતી રહેવાની.
એમની જિંદગી જીવવા જવાની.
અને નોમ ચિયા પાડ્યા? કાળુ ભા ન
તે તું.
કીધું જેમ આખા ગામના ડોનો ને એવી રીતે આ ન્યા એટલે અમે ધોતી ઊંચું કરીને તો
ભા પાડ્યા.
ધોતી એને એક દાડો તો ધોતી નીકળી.
એક ને એક ધોતી હોય અને એક ને એક ધોતી હોય કાયમ ઘરે જઈને ચડ્ડો પહેરીને ધોવે, લુંગી રાખે, ધોતી રાખે, બીજું હસી ના જોડે.
ના વિચારવું હું અહીંથી બે વાર નીકળ્યો ને પેલા બધા આપણી જ વાતો કરતા હતા. પેલો કાકો ભત્રીજો કે બહુ કે હમણાં ત્યાગી આવીને વાત કરતા હતા.
મને એવું જ લાગ્યું કે આપણી વાતો કરતા હતા કે એમને તો હેરી બાઈક.
હા, આપણે શું લાવો ને નવું બળતરા થાય કોઈ નહીં. એક વાર બીજા રોલા મારીએ રોલા.
હો ભરી લે સુવાત સામે હોય ભલે ને વાઘ, પણ આબરૂ માથે નહીં લાગવા દઈએ દાગ. હો કર્યું એ જ હાચું, બાકી બધી વાતો દોડે તો ઘણા છે, પણ નોખી અમારી વાતો.
આઈ ગયા કાકા ભત્રીજાની જોડી.
કાકો ભત્રીજો પડે તો ઉભો કરવા ના જાવ.
તમારી કે વાઢાની જોડી તો તું એક વાર નહીં. હાલ પડશે તું ને હાલ જ પડશે. પરંતુ કે ઉભો કરવાના જતો કહી દઉં તમને.
એક જ નહીં જાય, એક કાકા નહીં, એક જ નહીં જવાનો.
કોકા પડતા.
તો જાવું યાર.
પડે એટલું સારું હોય તો એ પડશે, હાલત પડશે. એ પડ્યો પડ્યો પડ્યો, એ પડ્યો,
હા, જો પડ્યો. કાકો પડ્યો.
અલે આ હવે જોજે, ઉભો રહ્યા તું નહીં પેલું દેખજી.
પેલો પેલો જોજે, પેલો જાય રહ્યો યાર.
ઊભો નહીં રહેતો.
કોઈ આતો નહીં.
કાકાનો અવાજ આવતો નહીં, કાકો જોજો લે મારો.
એ કાકો તો હેઠો પડે લે.
ભત્રીજા, એ ભત્રીજા જલ્દી આય. એ મારો કાકો પડ્યો લે. એ મારો કાકો પડ્યો.
એ અમાવો લે.
એ પડે, મરી ગયો એ ભત્રીજા, પગ ભાગી ગયો લા.
લઈ જાવું
એ ભત્રીજા, પગ ભાગી ગયો મારો.
ના જતો કે જતા ને અમે આવતા જ તમને બધા બધા કરતા.
અમે બહુ હલકી કરતા હતા.
અરે અલે હેડે, ગમે તે આપણા ઘરના વાલે હેડે.
એ આપણા ઘરના કહેવાય લે યાર.
એ ભયા, ભયા, એ ભયા, એ ભયા, ઉભો કરે.
કાકા ભત્રીજાની બનાવો. ના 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 ના, તો લઈ આય લે, કોઈ લે, જા લઈ આય. ખાટલું લઈ આય તું પેલા જઈને. લે, લે, આઈ ગયા હતે.
એ ભાઈ, ઉભો કરો.
અલે આ ઉભો કરો, ઉભો કરો, ઉભો કરો, ઉભો કરો.
મારા કાકા બાજુ નહીં ને.
એ ઉભો રે, ભલે પાડા નહીં લે.
એ ભયા, ભાગી ગયો.
એ, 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 એ. અલે આ યાર, પેલા શાંતિ રાખો તમે.
તમે મારા કાકાને ઊભો પાડ્યો લે. મારો કાકાને મારા ઉઠવા દે લે.
ઉભા રહો, ભલા મોણસ. તમે ઉભા રહો.
લે ઉપર લે.
લે, ઊંચો કરો લે આવો ને.
દવાખાને લઈ જાઓ, દવાખાને લઈ જાઓ ભત્રીજા.
ના, લે, ખાટલો લાયા તમે?
નહીં ખાટલો.
આગળ ડોક્ટર આવે ઘેર.
હશે ડોક્ટર તો.
ભેંસના દવાખાને લઈ ગયો અમે, પાડા જેવો તો હે. આ બાજુ અલે, આ બાજુ દવાખાનું
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ભાગી નાખો.
ખાટલામાં નાખો, ખાટલામાં નાખો.
ભાઈ
शाबाश बेटा, बहुत बढ़िया।
ભત્રીજા, મારી સેવા કોણ કરશે લા ભત્રીજા? બહુ નહીં લા ભત્રીજા.
ના ના,
ભત્રીજા.
લઈ જવો હોય તો.
એ ભત્રીજા,
હાલો, લઈ લો, લઈ લો.
મારા કાકા લઈ
લગા બધા આપણા માણસો. બોલો બોલો, એ બોલો લે, બટન વાંચવાથી બટન ખુલી ગયું છે.
ભત્રીજા, હવે કાકાને બાજુ, મારા કાકાને જલ્દી ઉઠાઈ લો.
અમિયલ.
ભત્રીજા, સેવા કોણ કરશે મારી હવે?
ના, ના, હાચો લે, હાચો હાચો. કાકો તો હવે 50 પોક તમને લઈને ના જાય.
ભલે પચાય, હવે જવું જવું છે.
ભાઈ ચાલે મેલો લે.
અરે તંગી બહુ આવી ગઈ છે, પાડો બાડો કઈ આવતો નથી. આથી વપરાની તકલીફ બહુ થઈ ગઈ.
હું ખબર પૂછતા તો ડોક્ટર ના જગ્યા કે નહીં.
હા, જતા હો, જતા હો, ડોક્ટરને પૂછાવો, પૂછાવો મને કાકા.
ડોક્ટર સાહેબ ઘરે હો?
ના ના, ઘરે જ છું.
ઘરે જ છો?
હા
આ એક લાયો તો પેશન્ટ ગયો.
હા, એ તો જ્યો. હા, જ્યો.
અલા પેશન્ટ લાયો તો પેશન્ટ
પેશન્ટ લાયા હતા.
પાડો.
હા, લેડો જોતા એ ઘરમાં નહીં લાવવાનું.
એટલે પાડો નહીં, મોણા મોણા બોલાઈ ગયું ભૂલથી. લેતા આવો અંદર.
હા, લાવો.
ઉઠાવો, લે અંદર ઉઠાવો. અરે પડતો નહીં.
ઉઠાવો લે, ઉઠાવો લે. મને એકલા ઉઠાવો.
ભાજેલો એ ભાજેલો.
ડોક્ટર સાહેબ, ડોક્ટર નાખો.
હા, વાય બેહાડો.
કોઈ બેહાડવાનો.
ના ના, વાય બેહાડો.
અરે પાછી ચાલો ચાલો. ડોક્ટર કુર્તી કરીને આયેલો તું.
ના ના.
અરે ડોક્ટર સાહેબ,
મારા કાકાનું કોક કરો ને ડોક્ટર.
અરે બહુ આમ બહુ ઉલટતા હતા. ચેક પડ્યા આ ભાઈ ગયું ચોકથી ચેક કરો છો.
ચોકણ. આટલે ભાઈ ગયો.
ઈ તમને ખબર, હું ડોક્ટર હું.
ભાઈ તો આટલે ગયો આવે.
એટલે ભાઈ જો આટલે
ઓય, એટલે ભાઈ ગયો. પાટો બધો પડતી.
હે રાખો પાટો.
પાટો ઓ રાખી લે.
હા લાવો લાવો, બોધો બોધો. આટલે આટલે
હા, એટલે આટલે ભાઈ ગયો.
સાહેબ,
ભત્રીજા, સેવા કોણ કરશે? ઘણા ભત્રીજા.
આડીને બોલાવજો.
સારા લાકડા મેલજો, અમે બહુ લાકડા લડાયા બધા.
હા, હારા હારા.
વાહ, બહુ ઉતારા બાઈક લઈ.
તો હું તો ના ના આંબો થાય એટલું જ સારું હતું. વાનો ટોટ્યો તો બોધો બોધો, લાવો લાવો, હું ખેંચું.
મારા કાકા હેડે એવો થઈ જવો જોઈએ, બરોબર ડોક્ટર?
ડોક્ટર.
બસ બસ, ઉભારો ઉભારો.
આટલી ગોઠ મારો તા.
મારું કરે મારું.
હા, ગોઠ મારો ગોઠ.
હા, ઈ મારવાની. હા લો થઈ જાય ને.
ઇન્જેક્શન આપવું તો આપી દેજો ડોક્ટર.
ના ના,
કોઈ આલુ નહીં
અલ્યા વાઢો છે લે.
ઇન્જેક્શન જરૂર નહીં.
મારા કાકા કોઈ થઈ ના જવું જોઈએ, બરોબર?
હા, કોઈ નહીં થાય. હવે હાથી પાટા ઘેર લઈ જવો, 15 દાડે લાવજો.
અલ્યા
પાડો નહીં.
ઓનાને લઈ જાઓ ઘરે, 15 દાડે લાવજો.
બતાવો ને, બતાવો, લાવો ને 15 દાડે.
હા, 15 દાડે બતાવવા લાવજો.
અલ્યા ઉઠાઈ દો લે પાછો ઉઠાઈ દો.
ઇન્જેક્શન જરૂર નહીં પડે.
ના ના.
નાખો ખાટલા નાખો લે, નાખો લે. ઉપાડ ઉપાડ ઉપાડ, ઉઠાવો લે ખાટલો ઉઠાવો. ઘર સુધી લઈ જાઓ પછી ના વડાર. લે ઉભા રહો, મેલો. ચા મંગાવો, ચા કોઈને પૈસા નહીં, ચા મંગાવો, દવાખાને લઈને આયા.
ઘેર લઈ જાઓ, ઘેર મેલાવડાવું.
ઘેર તો બકરી થઈ ગઈ.
ત્યાં ટોટલા સાહેબ પૈસા આલ્યા નહીં તમે તો.
પાટું નવું લાવવાનું હતું ને યાર.
એટલે હવે કાલ ભાઈ પૈસા આલતા હો ને બીજી વાર.
હા, ટોટલા સાહેબ ના બીજી વાર દવા
જો જો અમે બેસીએ, જો અમે બેસીએ અમારા જોડે ઘડીક વાર.
પૈસા તો હે જ નહીં, પૈસા જ નહીં પણ
હે હા તો વાત કરતા પછી આલી આવજો.
મારા જોડે નહીં ભત્રીજા, મારા
પછી આલ દેવું.
નહીં, પણ ડોક્ટર જોડે વાત કરતો હું.
જોડે નહીં. હા, વાત કરતા કે અમે લઈને
જ્યાં કરતા હો અમે હાથે તમે ખાતા
ડોક્ટર સાહેબ, મારા કાકાના પગ તો તમે આમું કરે છે.
હા હા, પાટો પાટો હરખો થઈ જા.
પાડો નહીં, પૈસા આપવાના છે મારે. 15 પૈસા અભિયાનમાં જોડે હે નહીં, આપી દઈશ 15 દાડે.
શું કહો? હા હા, પાટો બતાવો એટલે લેતા આવજો.
હા, પાડો નહીં પણ પૈસા હો, પૈસા.
હા, પૈસા પૈસા લેતા આવજો, ભૂલતા નહીં.
પાડો નહીં, મારા કાકો એ પાવ.
એ આ ઓટો મળ્યો કોક દાડો ટીબો બધાય.
વાત સાચી છે, બહુ ઉતાવળ છે.
હા બહુ આપણે અમુક બહુ મારે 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 ભાઈ નહીં, ટૂંકો નાલી જ મરી જા તો આપણે ટૂંકો નાલી તું લે બોલે લે મેં દોડી ના હારી.
બોલ્યા એ.
ભત્રીજા, એ ભત્રીજા,
બસ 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 બસ.
એ મારા કાકાને ના મારો લે.
અને મારે નહીં લ્યા.
મારા કાકા.
મારે નહીં, મારે નહીં લ્યા.
પરિવાર બાકી હજુ ખરે.
અલે રણજીતભાઈ નહીં મારે લે.
કુંવારો હે, કુંવારો.
તું મારે મારે પોલીસ
નહીં મારે.
હા, એવો.
સ્ટેશન એટલે ગોટો થઈ ગયો. મારો ભત્રીજા છે.
એમની બધાની પછી વાત લાગે પેલા આપણે ઘરે મૂકવા નહીં
આ કોઈ નહીં આવે અમારે વાત લગાવી નહીં. અરે, અરે.
કશું નહીં, આ તો ખાલી મારા કાકાને કહેવું પડે.
ઉઠાવો લ્યા. રામ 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 રામ.
गोलमाल है भाई, सब गोलमाल है। गोलमाल है भाई, सब गोलमाल है। अरे गोलमाल है भाई, सब गोलमाल है। हर सी।